આખા વખાણ કરું છું એટલા માટે કે તમે આ ગુજરાતમાં સમાજનો એક એવો અરીસો બન્યા જેના કારણે મારા જેવા, જિજ્ઞેશભાઈ જેવા, પાલભાઈ જેવા અને અમારા સૌ આગેવાન, હમણાં જેમ કે લલિતભાઈ ત્યાં જુનાગઢ ઘેડ વિસ્તારમાં પણ જઈ આવ્યા, એમ અને રાજકોટના મારા શહેરના આગેવાનો, પ્રમુખશ્રી અને વિપક્ષના નેતાથી લઈને સૌ કોઈ, એ બધા એક લડાકુ તેવર સાથે આખા ગુજરાતમાં લડવાનું શરૂ કર્યું છે. એનો પહેલો શ્રેય હું તમને એટલા માટે આપું કે તમે રાજકોટમાં બનેલી ઘટનાને આખા ગુજરાતમાં એ રીતે તમારી સંવેદના અને આક્રોશ બંનેને પહોંચાડીને ગુજરાતના લોકોને અને આમ જોવા જાય તો છેક સંસદમાં રહેલા સંસદ સભ્યો સુધી તમે હચમચાવ્યા અને રાજકોટની ઘટના પછી ગુજરાતનો માહોલ જાણે એક એ રીતે બદલાઈ રહ્યો છે કે એવી અનેક ઘટનાઓ એક પછી એક છે, એ લોકો જે બનેલી ભૂતકાળમાં એના માટે લડવા તૈયાર થયા છે. તો આવા આપ સૌની સામે ગુજરાતમાં આવનાર સમયમાં યોજાનાર ગુજરાતની જનતાની લડાઈ માટે ગુજરાતમાં થયેલા અન્યાય અને ગુજરાતમાં ભાજપના ભ્રષ્ટાચારની સામેની ન્યાયની યાત્રા, એટલે આ યાત્રા જે છે એ ગુજરાત ન્યાય યાત્રા તરીકે ઓળખાશે. ગુજરાત ન્યાય યાત્રામાં ન્યાયયાત્રીઓ જોડાશે, કોંગ્રેસના કર્મઠ કાર્યકરો બધા જોડાશે. આ ન્યાયયાત્રામાં દેશમાંથી અલગ અલગ નેતાઓ પણ આવશે, પ્રદેશનું નેતૃત્વ પણ જોડાશે. ત્રણ પ્રકારના યાત્રીઓ હશે. એક શરૂઆતથી અંત સુધી ચાલવાવાળા યાત્રીઓ, જેને ન્યાયયાત્રી તરીકે ઓળખાશે. અમુક લોકો જિલ્લા યાત્રી તરીકે હશે, જે પોતાના જિલ્લામાં જ રહેશે, અને અમુક યાત્રી જે છે મહેમાનોની જેમ અતિથિ યાત્રી, એટલે એમાં સહયોગ કરવા માટે આવે એવા સહયોગી યાત્રી હશે. તો આવા દરેક પ્રકારના યાત્રીઓ આ યાત્રામાં હશે. મોરબીથી 9મી ઓગસ્ટ ક્રાંતિ દિવસે યાત્રાની આ શરૂઆત થશે. સવારમાં મોરબી ખાતે ઝૂલતો પુલ કે જ્યાં આપણે 141 અને સરકારી આંકડા મુજબ 134 લોકોએ જીવ ગુમાવ્યો છે, એ જગ્યા ઉપર દેશના ધ્વજનું ફરકાવીને ક્રાંતિ દિવસે આપણે ગુજરાતમાં અન્યાયની વિરુદ્ધમાં, ભ્રષ્ટાચારની વિરુદ્ધમાં ક્રાંતિનું વાતાવરણ ઊભું થાય એના માટે યાત્રાની શરૂઆતે સવારે 9 વાગે ત્યાંથી શરૂઆત થશે. આ યાત્રા ત્યાંથી નીકળીને ટંકારા, ટંકારાથી ગૌરીદળ અને 9મી તારીખે રાત્રે ટંકારા રોકાય, 10મીએ ગૌરીદળ કે રતનપરની આજુબાજુમાં જ્યાં સારું સ્થળ મળે ત્યાં રોકાશે. 11 તારીખે યાત્રા રાજકોટ સાંજના સમયે પહોંચશે અને TRP Game Zone, જ્યાં આપણે આપણા 27 લોકોને ગુમાવ્યા છે, ત્યાં સંવેદના સભાનું આયોજન થશે. આ સંવેદના સભા સાંજના સમયે થશે અને ત્યાંથી પછી રાત્રિ રોકાણ રાજકોટ ખાતે જ આ યાત્રા કરશે. સવારમાં રાજકોટના મહત્વના વિસ્તારોમાં પ્રવેશ કરીને રાજકોટમાં જ લગભગ બોર્ડર ઉપર રાત્રિ રોકાણ કરશે, એટલે 12 તારીખે પણ, અને 13 તારીખે રાજકોટ શહેર છોડી અને યાત્રા સુરેન્દ્રનગર તરફ પ્રયાણ કરશે. આ યાત્રા લગભગ 22-23 તારીખની આસપાસ ગાંધીનગર પહોંચશે, જે વાયા ચોટીલા, સુરેન્દ્રનગર, વિરમગામ, સાણંદ, અમદાવાદ, ગાંધી આશ્રમ અને ત્યાંથી પછી ગાંધીનગર ખાતે પહોંચશે. આ યાત્રામાં રોજ સવારે ધ્વજવંદન થશે. આ યાત્રામાં એક પહેલા વાહન જે હશે એમાં એક ઘડો હશે. આ ઘડો એટલે ભાજપના ભ્રષ્ટાચારનો પાપનો ઘડો હશે. એમાં ગુજરાતની જનતાને જ્યાં એવું લાગે છે કે અન્યાય છે, અત્યાચાર છે ને એને કંઈક સવાલ છે, તો એમાં એ પોતે એના સવાલો નાખી શકશે. અને આ પાપનો ઘડો ચોક્કસ જગ્યાઓ ઉપર અથવા ચોક્કસ જગ્યાએ જેને ફોડીને ભાજપના પાપનો ઘડો ભરાઈ ગયો છે, એ ઘડો ભરાઈ જાય ત્યારે એ ત્યાં ફોડીને આખા ગુજરાતને એ સંદેશો આપવા માગીએ છીએ કે ભાજપ એટલે ભ્રષ્ટાચાર અને ભાજપ એટલે અત્યાચાર અને અન્યાય. આ અત્યાચારી ભ્રષ્ટાચારી ભાજપની વિરુદ્ધમાં ગુજરાતની જનતાની ન્યાયની લડાઈ. 100 પદયાત્રીઓ કાયમી હશે, બીજા બધા પદયાત્રીઓ આવ્યા કરશે, જોડાશે, એવી રીતના આ યાત્રામાં થશે. યાત્રાનું માનો કે ચાલવા માટેના સતત ચાલવાનું, જેમ કે હું 15 દિવસ સળંગ યાત્રામાં ચાલવાનો છું, પાલભાઈ ચાલવાના છે, એમ બીજા થોડા દિવસમાં નક્કી થશે, જેનીબેન છે પદયાત્રામાં ચાલવાના છે, તેમાં બીજા પણ બધા મિત્રો છે. અમુક લોકો છે એ પોતાના જિલ્લા પૂરતું ચાલશે. જિગ્નેશભાઈ યાત્રામાં સળંગ સાથે રહેશે પણ ચાલશે નહીં સળંગ, કારણ કે એને ચાલવામાં પ્રોબ્લેમ છે, એટલે નહીં તો પહેલા દિવસથી જ લોકોને. અને આમાં પૂર્ણ પદયાત્રી કોણ છે એવું પહેલાંથી અમે લોકો જાહેર પણ કરશું, કારણ કે આ યાત્રા ઘણી વખત ભાજપની જે પોલિટિકલ સ્ટન્ટની યાત્રા હોય એવી યાત્રા નથી. આ યાત્રા સમગ્ર રીતે અમારા પોતાના અંતરાત્માના અવાજની આ યાત્રા છે. આ યાત્રા ગુજરાતની જનતાની પીડાની યાત્રા છે. આ યાત્રા એટલે ગુજરાતમાં થઈ રહેલા અન્યાય અને અત્યાચારની વિરુદ્ધની યાત્રા છે. આ યાત્રામાં એક પણ ઇંચ આ દેશનો ઝંડો છે એ એવો નહીં હોય કે જે યાત્રાનો સળંગ રૂટ હશે ત્યાં કોઈ જગ્યાએ કુદાડીને જતા રહીએ. એટલે યાત્રા જે જગ્યાએ ઝંડો મુકાશે, ઝંડાનું સાંજના સમયે કાર્યક્રમ પૂરો થશે ત્યારે એનું આપવામાં સોંપવામાં આવે, બીજા દિવસે ઝંડો ત્યાંથી જ આ યાત્રીઓ પકડીને નીકળશે. એટલે આ યાત્રા સળંગ યાત્રા છે, આ બ્રેક બ્રેક કરીને ચાલવાવાળી યાત્રા નથી. આ યાત્રા પાર્ટ 1 છે, જે મોરબી રાજકોટ થઈને આખો રૂટ કયો પ્રમાણે ગાંધીનગર પહોંચશે. ગુજરાતમાં આવી બીજી યાત્રાઓનો પણ આકાર લેવાઈ રહ્યો છે. એ એક યાત્રા પૂરી થશે ત્યારે ત્યાં જાહેરાત થશે ને બીજી યાત્રાનો એમાંથી જન્મ થશે. એટલે ગુજરાતના ક્યાંક ખેડૂતોની, ક્યાંક માછીમારોની, ક્યાંક આદિવાસીઓની, ક્યાંક ખેત મજૂરોની, ક્યાંક નોકરિયાતોની, ક્યાંક અલગ અલગ પીડિતો છે પશુપાલકોની, એવા દરેક પ્રકારના ગુજરાતના સળગતા સવાલો જે છે એની ઉપરની એક પછી એક યાત્રા, એ એક યાત્રામાંથી બીજી યાત્રાનો જન્મ થાય એ પ્રકારની આખો આ શેડ્યુલ જે છે નક્કેલું છે. માન્ય પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહભાઈએ, માન્ય વિપક્ષના નેતા અમિતભાઈએ અને અમારા ઉપનેતા શૈલેષભાઈથી લઈ અને અમારા પ્રદેશના પ્રભારી મુકુલ વાસનિકજીએ આ યાત્રાના આખા સ્વરૂપ જે છે એની ચર્ચાને એવું કરીને ગુજરાતના વિવિધ લોકોને આ જવાબદારી સોંપી છે. એની ભાગરૂપે આ યાત્રા સળંગ જે છે એ ચાલશે. ક્યાંય ઢોલ નગારાથી યાત્રાનું સ્વાગત નહીં થાય. આ યાત્રાનું સ્વાગત સૂતરની આંટીથી થશે. ચોક્કસ પ્રકારના ગાંધીયન પદ્ધતિથી આ યાત્રા નીકળશે. આ યાત્રામાં ગીતો ગવાશે, આ ગીતો વાગશે, ગીતો ગવાશે, પણ એ ગીતો એ અન્યાય અને અત્યાચારની સામે અને દેશભક્તિના ગીતો હશે. જે ઘટનાઓ ઘટી રહી છે એની સામેના ક્રાંતિકારી ગીતો હશે. આ પ્રકારની યાત્રાનું આ ડિઝાઇન છે.
ખાસ કરીને આ યાત્રામાં રાહુલજી ક્યાંથી જોડાશે અને કઈ જગ્યાએ તે રહેશે?
મિત્રો, યાત્રામાં કોઈ ચોક્કસ નેતા ક્યારે જોડાશે એના માટેનો કોઈ અત્યારે નિર્ણય નથી થયો, પણ આ યાત્રામાં ક્યાંક રાહુલજી, ક્યાંક ખરગેજી, ક્યાંક પ્રદેશના પ્રમુખશ્રી, ક્યાંક અમારા પ્રભારીશ્રી, ક્યાંક પ્રદેશના અને રાષ્ટ્રીય જે મહત્વના નેતાઓ છે એ બધા જ લોકો, બધા જ અમારા રાષ્ટ્રીય ફ્રન્ટલના નેતાઓ, ક્યાંક યુથ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ, ક્યાંક મહિલા કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ, ક્યાંક એનએસયુઆઈના રાષ્ટ્રીય અધ્યક્ષ, ક્યાંક અમારા ઓબીસી ડિપાર્ટમેન્ટ, તો જે પ્રદેશના અને રાષ્ટ્રીય જે મહત્વના નેતાઓ છે એ લોકો સમયાંતરે એમની સાથે વાટાઘાટ કરીને તારીખ, અમારું આખું શેડ્યુલ બની જાય એટલે કોને ક્યાં કન્વિનિયન્ટ છે એ પ્રમાણે એ લોકો જોડાશે. એવું પણ બની શકે કે કોઈ મહત્વના નેતા રાજકોટ ખાતે પણ આવે અથવા કોઈ મહત્વના નેતા અમદાવાદમાં ગાંધી આશ્રમ ખાતે પણ આવે. એ પ્રદેશના પ્રમુખશ્રી અને વિપક્ષના નેતા એ મળીને એ જાહેરાત કરશે.
પ્રિયંકાજી આવશે?
હું કહું છું એમાં પ્રદેશ અમારા રાષ્ટ્રીય મહત્વના નેતાઓમાં પ્રિયંકાજી પણ છે, રાહુલજી પણ છે, ખરગેજી પણ છે, અમારા કેસી વેણુગોપાલજી પણ છે, મુકુલજી પણ છે, અનેક છે. અમારા અનેક સંસદ સભ્યો યાત્રામાં આવશે. એક સાથે ક્યારેક બે ચાર સંસદ સભ્યો પણ યાત્રામાં જોડાશે. 13 તારીખ સુધી તો સંસદનું સત્ર ચાલુ છે, એટલે વધારે સંસદ સભ્યો છે 13 તારીખ પછી આવશે.
અચ્છા, જે જગ્યાએ પૂર્ણાહુતિ થશે અહીંયા કોઈ વિશેષ કાર્યક્રમ છે?
ચોક્કસ આપણે યાત્રાની શરૂઆતમાં જે ત્યાં ક્રાંતિ સભા શરૂ થશે ત્યારે મોરબીની ક્રાંતિ સભા હશે, રાજકોટ ખાતે જે છે સંવેદના સભા થશે અને એ જ રીતે સંભવતઃ સુરેન્દ્રનગર જિલ્લામાં 15 ઓગસ્ટ છે તો મહાધ્વજવંદનનો કાર્યક્રમ છે, આખો જિલ્લો મળીને કરશે. અને એ જ રીતે યાત્રાનું જ્યારે સમાપન હશે ત્યારે એ ન્યાય સભા સ્વરૂપે ગાંધીનગરમાં એ ન્યાય સભાનું આયોજન થશે, જ્યાં મહત્વના નેતાઓ ત્યાં હાજર રહેશે. બિલકુલ આપે સારું થયું આ વાત મારાથી પણ અપડેટ કરવાનું ગયું. પીડિત પરિવારો એ યાત્રામાં જોડાશે. એમાં ભાઈ જિજ્ઞેશભાઈ હમણાં તક્ષશિલાના પીડિત પરિવારો અને વડોદરાના જે હરણીકાંડના પીડિત પરિવારો જે છે એને મળીને આવ્યા. ભાઈ પાલભાઈ છે એ મોરબીના જે ઝૂલતા પુલના પીડિત પરિવારો છે એને મળીને આવ્યા. તો પીડિત પરિવારો યાત્રામાં જોડાશે. અમુક પીડિત પરિવારો જે છે એ ત્રણ ભાગમાં તબક્કાવાર જોડાશે. એક ઘટનાના પીડિત પરિવાર જે છે એ બીજી ઘટનાના પીડિત પરિવારોના મુલાકાત પણ લેશે, એટલે એકબીજા સાથેનું એ લોકો સાથેની ચર્ચા વિચારણા કરશે. જેમ તક્ષશિલાથી અહીંયા રાજકોટના પીડિત પરિવારોની મુલાકાતે પણ એ લોકો આવવાના છે સંવેદના માટે થઈને સંવેદના સભામાં. પણ સાથે સાથે એ પણ કહું કે ગુજરાતના અનેક કાંડના પીડિતો, અનેક કાંડ હું કહું છું, આ અનેક કાંડના પીડિતો એ વચ્ચે વચ્ચે યાત્રામાં જોડાવાના છે. અત્યારના તબક્કે આપણાને ઝૂલતા પુલનું એટલે જલકાંડ, અગ્નિકાંડ એની જ વિચાર આવે, પણ આ સિવાયના પણ જે કાંડ છે એના પણ પીડિતો આ યાત્રામાં સમયાંતરે જોડીને પોતાની વેદનાની વાત કરશે અને એની પણ આમાં લડાઈમાં એ લોકો સાથે છે. આ સમગ્ર રીતે ગુજરાતની જનતા આખા એક પછી એક યાત્રાના તબક્કાવાર એ લોકો આ એમાં ભાગ લેશે.
અચ્છા, આ યાત્રા કોંગ્રેસ પ્રેરિત જ રહેશે કે ઇન્ડિયા ગઠબંધન પ્રેરિત, મતલબ આપના નેતાઓ કે કોઈ આવે?
આ ગુજરાત ન્યાય યાત્રા અત્યારે કોંગ્રેસના દ્વારા આયોજન થઈ રહ્યું છે, પરંતુ આમાં ગુજરાતની જનતા જોડાશે, માત્ર કોંગ્રેસના કાર્યકર્તા નહીં. આમાં દેશભરથી પણ અમુક કાર્યકર્તાઓ આવી રહ્યા છે. પક્ષમાં ન હોય અને આ યાત્રાને સમર્થન કરતા હોય એવા લોકો પણ, વ્યક્તિઓ અને નેતાઓ પણ આમાં આ યાત્રામાં જોડાશે.
કઈ કઈ ઘટનાઓના પીડિતોનો સંપર્ક અત્યાર સુધીમાં કર્યો છે?
સોરી, ફરી વખત.
કઈ કઈ ઘટનાઓ જે બની છે સૌરાષ્ટ્રમાં, એમાંથી કયા કયા પીડિતો છે એમનો સંપર્ક આપે કે આપની પાર્ટીએ કે આપના નેતાઓએ કર્યો છે ને એ લોકોએ કન્સલ્ટ કર્યું કે હા પાડી?
હા, ફોકસ ચાર મુખ્ય ઘટનાઓ ઉપરનો છે. આપણે ચર્ચા પણ જે વાત થઈ એ પ્રમાણે કે મોરબી નો જલકાંડ, અહીંયા ટીઆરપી વાળો જે અગ્નિકાંડ, હરણીકાંડ અને તક્ષશિલાકાંડ, પરંતુ આ સિવાયના જે કાંડ છે એ લોકો સાથે પણ સંપર્કમાં છીએ. એ લોકો પણ આ યાત્રામાં પોતે સામેથી જોડાવા માટેનું અને એના ન્યાયની પણ આ લડાઈ છે. એટલે પણ અત્યારે પ્રાઇમ ફોકસ જે ચાર ઘટનાઓ ગુજરાતની છે એની ઉપર, પણ સાથે સાથે ગુજરાતમાં બનેલી અનેક ઘટનાઓના પીડિત પરિવારો પણ આમાં જોડાવાના છે. એ અમે કાર્યક્રમ દરમિયાન આપ સૌની સમક્ષ ત્યારે જાહેરાત કરશું.
કેવા પ્રકારનો કે કેવો ન્યાય આપ ઈચ્છી રહ્યા છો?
સોરી,
કોંગ્રેસ કેવો કે કેવા પ્રકારનો ન્યાય ઈચ્છી રહી છે કે માંગી રહી છે?
જો અત્યારે આપ સૌ જાણો છો એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ ઘટના ઘટે છે ત્યારે ચોક્કસ કોઈ એક વ્યક્તિને ટાર્ગેટ કે મોહરું બનાવી અને ભાજપના નેતાઓને બચાવી લેવાનું દુષ્કૃત્ય કરે છે. છેલ્લી બધી જ ઘટનાઓમાં, જેમ કે મોરબીની ઘટનામાં કોઈ એક કે બે વ્યક્તિઓને ટાર્ગેટ કર્યા, પરંતુ એની મંજૂરી આપનાર આખી મ્યુનિસિપલને એ લોકોએ સુપરસીડ કરી, તો પછી મ્યુનિસિપલના અધિકારીઓ અને પદાધિકારીઓ જે છે કે એના નગરપતિ કે મેયર છે કે એના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે એ દોષિત નથી એવું કઈ રીતે સરકાર જે છે એ ક્લીન ચીટ આપી શકે? રાજકોટની ઘટનામાં બધા જ ઠરાવો, એમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, એમાં પૂર્વ મેયર, જે તે સમયના મેયર અને એમના કોર્પોરેટરોનું ઇન્વોલ્વમેન્ટ સીધું હોવા છતાં પણ અત્યારે આપણે જોયું કે જે હમણાં સીટનો કે ચાર્જશીટ જે થઈ એમાં નામોનો ઉલ્લેખ જે થયો એ માત્ર ને માત્ર ભાજપના પદાધિકારીઓને બચાવી લેવા માટેનું ષડયંત્ર છે. અને માટે આ ન્યાયયાત્રામાં દોષિત જે પણ હોય, દોષિત કોન્ટ્રાક્ટર પણ હોય, દોષિત ભાજપાનો પદાધિકારી પણ હોય કે દોષિત સરકારનો સિનિયર અધિકારી પણ હોય, એ દરેકની સામે તપાસ થવી જોઈએ એના માટે. અને તો જ જે લોકોએ જીવ ગુમાવ્યા છે એ લોકોને ન્યાય મળ્યો ગણાય. સાથે સાથે 4 લાખના ચણા મમરાની જે સરકારે જાહેરાત કરેલી એની સામે પણ આ લડાઈ છે કે 4 લાખ તો એના આ ન્યાયની લડાઈમાં ખર્ચાઈ જાય છે, એટલે આ ચણા મમરાના બદલે દોષિતોને યોગ્ય વળતર મળે ત્યારે ન્યાય ગણાય. એટલે દોષિતોને સજા અને પીડિતોને ન્યાય એ આ યાત્રાનું મુખ્ય લક્ષ્ય છે. અને દોષિતોને સજા એટલે કાગળ ઉપર કોઈને મોહરું બનાવીને સજા નહીં, હકીકતમાં ભાજપાના મંત્રીઓ સુધી આ રેલો પહોંચે છે, ગાંધીનગર સુધી આ રેલો પહોંચે છે, તો ત્યાં સુધી એવું શક્ય જ નથી કે ગાંધીનગરમાં બેઠેલા ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ મિનિસ્ટરોને એમના આકાઓની મરજી ના હોય તો કોઈ એક સરકારી અધિકારી એક પદ ઉપર વર્ષો સુધી રહી શકે, એ સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવો થઈ જાય અને બધી જ મંજૂરીઓ મળી જાય એવું બની શકે નહીં. આમાં તો તપાસ કરનાર અધિકારી જે તે સમયે દોષિત હતા એ એમાં ઇન્વોલ્વ હતા અને એ જ તપાસ કરે એવા પ્રકારનો ઘાટ ઘડાયો છે. એટલે સાચા દોષીઓને સજા મળે એ આ ન્યાયયાત્રાનો ઉદ્દેશ છે. સાથે સાથે મિત્રો એક વાત કે વિધાનસભામાં આ સવાલો ઉઠાવવામાં આવશે અને રાહુલજી એમણે જે આપ સૌ જાણો છો કે પીડિતોને જ્યારે મળ્યા અને પીડિતોને એમણે આશ્વાસન આપેલું, એટલે રાહુલજી પણ સંસદમાં આ કોંગ્રેસના સંસદ સભ્યો ગુજરાતના અન્યાયની અત્યાચારની વાત અને આ પીડિતોના ન્યાય માટેની વાત જે છે આવનાર સમયમાં ઉઠાવવા જઈ રહ્યા છે.
કઈ તારીખથી યાત્રા શરૂ થઈ છે?
કઈ તારીખે યાત્રા?
યાત્રા શરૂ
9મી ઓગસ્ટે ક્રાંતિ દિવસે મોરબીમાં ક્રાંતિ સભા કરીને યાત્રાની શરૂઆત થશે મોરબીથી.
મોરબી અને પૂર્ણાહુતિ
હવે હિન્દી.
પૂર્ણાહુતિ કઈ તારીખે?
આનું તમે બીજી વાત કરશો કે
બીજું કોઈને કઈ પૂછવું હોય તો પૂછો, પછી હિન્દી બાઈટ આપી દઈએ એટલે પૂરું કરીએ.
પ્રશ્નો આનું ગુજરાતી વાળું પતી જાય હિન્દી બાઇટ કરી દઈએ.
સાહેબ, પૂર્ણાહુતિ કઈ તારીખ? યાત્રાની પૂર્ણાહુતિ સાહેબ તારીખ?
22 તારીખ
કહું એક શોર્ટમાં હું હિન્દીમાં કહું છું, પછી જિજ્ઞેશભાઈ ડિટેલમાં આના સવાલ જવાબ અને બીજું બાઇટ પણ અહીં આપશે.
ગાંધીનગર ખાતે અને વિધાનસભા.
સાથીઓ, गुजरात में हो रहे अन्याय और अत्याचार की सीमा और उनका पाप का घड़ा भर चुका है। भाजपा के शासन में गुजरात की जनता को हर जगह पे कहीं भी भाजपा के भ्रष्टाचार की वजह से बार बार पीड़ा सहन करनी पड़ रही है। जिस प्रकार से तक्षशिला में गुजरात की भोली भाली जनता के 22 निर्दोष बच्चे को अपनी जान गंवानी पड़ी। उसके बाद मोरबी कांड हुआ जहां 134 लोगों ने अपनी जान गंवाई। इसके बाद हरनी कांड में 16 लोगों ने अपनी जान गंवाई। और आप सब राजकोट वासी जानते हो कि राजकोट में भाजपा के भ्रष्टाचार की वजह से जो अग्निकांड हुआ, उस अग्निकांड में 27 लोग सरकारी आंकड़े के मुताबिक, बाकी तहकीकात करेंगे तो ये आंकड़ा मोरबी में भी बहुत ज्यादा है और राजकोट के अग्निकांड में भी। वो सब के खिलाफ और गुजरात में हो रहे अन्याचार और अत्याचार के खिलाफ कांग्रेस पार्टी की ओर से हमारे पार्टी के प्रेसिडेंट और सीएलपी लीडर के निर्देशन पर, हमारे प्रभारी के निर्देशन पर हम लोग गुजरात न्याय यात्रा 9 अगस्त को मोरबी से शुरू करने जा रहे हैं। वहां पर 9 अगस्त क्रांति दिन पर, अगस्त क्रांति दिन पर क्रांति सभा से इस यात्रा की शुरुआत होगी। वो यात्रा 2.5 दिन के बाद राजकोट पहुंचेगी और राजकोट में TRP Game Zone के पास में संवेदना सभा होगी। वो संवेदना सभा के बाद वाया चोटीला से हम लोग सुरेंद्रनगर जाएंगे और सुरेंद्रनगर डिस्ट्रिक्ट में भारत की आज़ादी के दिन 15 अगस्त के दिन हमारा महाध्वजवंदन का कार्यक्रम होगा और वहां से गांधीनगर यात्रा पहुंचेगी। ये गांधीनगर पहुंचने से पहले साबरमती गांधी आश्रम में वहां पर पूरे अहमदाबाद की साथियों के साथ जिसी को लेकर हम लोग अन्याय और अत्याचार के खिलाफ वहां पर सभा करेंगे। और गांधीनगर में जब विधानसभा का सत्र चल रहा होगा 21, 22 और 23, उसी दौरान हम अहमदाबाद और गांधीनगर में ये यात्रा लेकर जाएंगे जो गुजरात न्याय यात्रा के नाम से जानी जाएगी। ये यात्रा का पहला पार्ट है। उसके बाद गुजरात के अलग अलग जगह से जो अन्याय और अत्याचार है, जैसे वडोदरा से सूरत की भी एक यात्रा होगी, उसी प्रकार से आदिवासी क्षेत्र में उसी तरीके से मछुआरे के साथ हो रहे अन्याय और अत्याचार, तो दरिया किनारा की यात्रा, कहीं किसानों की यात्रा, तो गुजरात में हर जगह पे इस प्रकार की एक के बाद एक यात्रा की शुरुआत होने जा रही है। और पहली यात्रा 9 अगस्त से मोरबी से होने वाली है, जिस यात्रा में देश के और प्रदेश के हमारे दिग्गज नेता, प्रदेश के प्रमुख और हमारे प्रभारी, हमारे विपक्ष के नेतागण और राष्ट्रीय स्तर के हमारे नेता सब लोग इस यात्रा में जगह जगह पर हिस्सा लेंगे। कई पार्लियामेंट के सदस्य भी इस यात्रा में हिस्सा लेंगे।
મોસ્ટલી આપણે કહી દીધું છે.
ના છતાંય સવાલો અમુક તમે તમારો
ઓકે, બ્રીફ કરું કે તમારા કઈ સવાલો લેવા?
સવાલ જવાબ.
એક વિધાનસભાની
હા.
થોડીક ઇફેક્ટ.
જિગ્નેશભાઈ, ન્યાય યાત્રાનું આખું આયોજન.
સાથી લાલજીભાઈએ વાત કરી એ પ્રમાણે આપ સૌ મિત્રો જાણો છો કે ભ્રષ્ટાચારમાં ડૂબેલી ભારતીય જનતા પાર્ટીની આ સરકારે અપેક્ષા મુજબ જ ટીઆરપી ગેમિંગ ઝોનની તપાસમાં કુલડીમાં ઘોળ ભાગ્યો. ભ્રષ્ટાચારમાં લિપ્ત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, મેયરો, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, કોર્પોરેટરો, ધારાસભ્યો, સંસદ સભ્યો કોઈની પણ સામે ગુનાહિત પ્રવૃત્તિ કરવા બદલ, ભ્રષ્ટાચાર કરવા બદલ, ગેરકાયદેસર રીતે આ ટીઆરપી ગેમિંગ ઝોનને ચલાવવા બદલ જે લોકોએ રૂપિયા ખાધા એમાંના કોઈની પણ સામે કાર્યવાહી કરવામાં નહીં આવે એ સતત રાજકોટનું મીડિયા અને રાજકોટની આમ જનતા બોલતા હતા. એ જ પ્રમાણેની ભાજપના નેતાઓને આ તપાસની અંદર ક્લીન ચીટ આપવામાં આવી છે. આ ક્લીન ચીટની વિરુદ્ધમાં તમામે તમામ કસૂરવારોને જેલના સળિયા ગણવા પડે એ માટે એ તક્ષશિલાના પીડિતો હોય, મોરબીના હોય, હરણીકાંડના હોય કે રાજકોટ અગ્નિકાંડના પીડિતો હોય, આ તમામ પીડિતોને એક સાથે લઈને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વમાં અમે તમામ લોકો 9 ઓગસ્ટથી મોરબીથી નીકળીને ગાંધીનગર સુધીની એક પદયાત્રા કરવાના છીએ અને આ પદયાત્રા એ વિધાનસભાનું સત્ર ચાલુ હોય ત્યારે ગાંધીનગર પહોંચશે. વિધાનસભાની અંદર અમે કોંગ્રેસ પક્ષના બધા ધારાસભ્યો આ મુદ્દો ઉજાગર કરીશું અને રોડ ઉપર આ યાત્રા પહોંચે ત્યારે ગુજરાતની સામાન્ય જનતા, પીડિત પરિવારો અને સમગ્ર કોંગ્રેસનું નેતૃત્વ એ સરકારને સવાલ પૂછતું હશે કે શા માટે 27 નિર્દોષો હોમાયા છતાં હજુ તમે કુલડીમાં કેમ ગોળ ભાંગી રહ્યા છો? મેં પહેલાં પણ કહેલું, અમે આખી ટીમ સતત કહી રહી છે કે જ્યાં સુધી નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપવામાં નહીં આવે ત્યાં સુધી સાચી ન્યાયિક તપાસ થવાની નથી. અને એ જ બન્યું જેની રાજકોટમાં, સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં ચર્ચા હતી કે ભાજપના નેતાઓ અને પદાધિકારીઓને બક્ષી દેવામાં આવશે અને ફક્ત એક સાગઠિયા એકમાત્ર જાણે જવાબદાર હોય એ પ્રમાણેનું ચિત્ર ઊભું કર્યું છે. એટલે ભાજપની આ ભ્રષ્ટાચારી નીતિની વિરુદ્ધમાં એક પણ સમાજને આ સરકાર એક પણ કાંડમાં પણ ન્યાય આપવા માંગતી નથી. આની વિરુદ્ધમાં અમે લોકોએ ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે અને અમે લોકો સંકલ્પબદ્ધ છીએ, છેક સુધી લડી લેવા છીએ. ન્યાય યાત્રા બાદ પણ પીડિત પરિવારોની લડવાની તૈયારી હશે તો એ બાદના કાર્યક્રમ પણ અમે વિચારીશું, પણ આ મુદ્દો અમે છોડવાના નથી. તક્ષશિલા, મોરબી હરણીકાંડ અને ટીઆરપી ગેમિંગ ઝોન ઉપરાંત ગુજરાતમાં જે પણ લોકોને અત્યાચાર, અન્યાય અને ભ્રષ્ટાચારનો સામનો કરવો પડ્યો છે એ બધા જ લોકોનું આ ગુજરાત ન્યાય યાત્રામાં સ્વાગત રહેશે. બધા જ લોકો ભારતીય જનતા પાર્ટીના પાપનો ઘડો લઈને અમે જે નીકળવાના છો એની અંદર ચિઠ્ઠી નાખી, લિખિતમાં રજૂઆત કરી, મૌખિક રજૂઆત કરી, એ જે અત્યાચાર, અન્યાય અને ભ્રષ્ટાચારનો ભોગ બન્યા છે એની વિગતો પણ અમારા સુધી આપી શકશે, એટલી આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જાહેરાત કરીએ છીએ.
અચ્છા, પૂર્વ મ્યુનિસિપલ કમિશનરોને બંનેને ક્લીન ચીટ મળી છે, જે પરિવાર સાથે અહીંયા ગયા તે
મેં કહેલું એ પ્રમાણે નોન કરપ્ટ અધિકારીઓ તપાસ ટીમમાં ના હોય તો તપાસ ટીમમાં કુલડીમાં ગોળ જ ભગાય. આ બધા આઈપીએસ, આઈએએસ અધિકારીઓ એકબીજાના બચાવમાં છે. ભારતીય જનતા પાર્ટીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનો, મેયરો, કોર્પોરેટરો, આમાંથી ઘણા લોકોના નામ મારી શુદ્ધ જાણકારી મુજબ સાગઠિયાએ આપેલા છે. લગભગ 39 લોકોના નામ પણ આમાં ખુલ્યા છે. છતાં એક પણ માણસ માગે છે કે મોરબીમાં ભલે 135 લોકો મરે, રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનમાં ભલે 27 લોકો હોમાય, અમારા પેટનું પાણી નથી હલતું. એ ભારતીય જનતા પાર્ટીનું વલણ છે.
જિગ્નેશભાઈ, આ યાત્રા છે રોજ કેટલા કિલોમીટરનું અંતર કાપશે તેની?
ટોટલ 300 કિલોમીટરનું અંતર કાપીશું. અંદાજે રોજ 20-25 કિલોમીટરની આ પદયાત્રા રહેશે. અને લાલજીભાઈ કહ્યું એ પ્રમાણે પદયાત્રા દરમિયાન અમારા પ્રદેશના નેતાઓ, એઆઈસીસીના નેતાઓ, આગેવાનો, સામાજિક સંસ્થા સંગઠનના મિત્રો અને સૌ ભોગ બનનાર પીડિત પરિવારો એ વખતો વખત આમાં જોડાતા રહેશે.
કન્ટિન્યુઅસ એમાં કેટલા લોકો રહેશે?
લગભગ 101 યાત્રી અમારી સાથે સતત જોડાતા રહેશે. છેલ્લે આની સાથોસાથ એક વાત એ પણ આપના સમક્ષ કરવા માગું છું. જસદણમાં જે બળાત્કારની ઘટનાનું પ્રકરણ સામે આવ્યું છે એ બહુ ચિંતાનો વિષય છે. મારી શુદ્ધ જાણકારી મુજબ પીડિતાના વકીલ એડવોકેટ આનંદ યાજ્ઞિકે એ પોલીસને લીગલ નોટિસ આપી એ બાદ જ ગુનો દાખલ કર્યો છે. મતલબ કે ગુજરાતની કેટલીક દીકરીઓનું શિયળ લૂંટાયું હોય, એમની આબરૂ લૂંટાઈ હોય, છતાં વકીલો અને લડનારા માણસો પ્રેશર ના કરે ત્યાં સુધી ભારત માતા કી જયનો ખોખલો નારો બોલાવનારી આ સરકાર એ દીકરીઓની સુરક્ષા વિશે કશું જ કરવા માગતી નથી. આ દીકરી અને એના પરિવારજનોએ મારો પણ સંપર્ક કર્યો છે. આજે અહીંયા રાજકોટ મને મળવા આવવાના છે. એમની એક જ માંગણી છે કે એના તમામે તમામ કસૂરવારોની ધરપકડ થાય. મારી મીડિયાના કેટલાક મિત્રો સાથે વાત થઈ અને પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી ભાજપના એક મહિલા આગેવાને પણ કહેલું કે 6 જેટલી બળાત્કારની વિગતો એમની પાસે પડી છે, તો રાજ્યના મુખ્યમંત્રીએ, રાજ્યના ગૃહમંત્રીએ સામે ચાલીને પોતાના જ પક્ષના આ કાર્યકર્તા જ્યારે કહી રહ્યા હોય કે 6 જેટલી દીકરીઓ પર બળાત્કાર થયો છે, તેનો કોગ્નિઝન્સ લઈને એ 6 એ 6 પ્રકરણમાં ગુનો દાખલ કરીને 24 કલાકમાં ધરપકડ કરવી જોઈએ. આ દીકરીઓએ પોતાની ઉપર બળાત્કાર કરનારા કસૂરવાર આરોપીઓની ધરપકડ માટે દર દરની ઠોકર ખાવી પડે એ આપણી સરકારને શોભતું નથી. એટલે આપના માધ્યમથી રાજ્યની સરકાર અને પોલીસને વિનંતી કરું છું કે તાબડતોબ 24-48 કલાકમાં આ તમામે તમામ બળાત્કારીઓની ધરપકડ કરવામાં આવે, નહીં તો આવા અનેક પીડિતો અમારી યાત્રામાં પણ જોડાશે. અમે લોકો એમને પણ સંપૂર્ણ સાથ સહકારને ટેકો આપવાના છીએ. દીકરીઓના આત્મસન્માનના મુદ્દે એ કોઈ પણ સમાધાન ના હોઈ શકે.